31 ડિસેમ્બર એટલે કે વર્ષનો આખરી દિવસ, જેની ઉજવણી શહેરભરના લોકો કરતા હોય છે અને તે માટે જ આ બાબતને ધ્યાનમાં રાખીને અમદાવાદ શહેર પોલીસે એક જાહેરનામું બહાર પાડ્યું છે. જાણીએ કે જાહેરનામામાં કયા માર્ગોને બંધ કરવામાં આવ્યા છે અને તેના વૈકલ્પિક માર્ગ તરીકે કયા માર્ગો આપવામાં આવ્યા છે. સૌથી પહેલાં વાત કરીએ સુભાષ બ્રિજ, કે જે હાલ બંધ છે અને નવો બનાવવામાં આવવાનો છે, માટે શાહીબાગથી આરટીઓ જવા આવવા માટે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે, પરંતુ પૂર્વથી પશ્ચિમ તરફ જવા માટે અન્ય બ્રિજો હાલ ચાલુ છે. ત્યારબાદ વાત કરીએ સીજી રોડની, કે જ્યાં જાહેરમાં 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવતી હોય છે, માટે સ્ટેડિયમ સર્કલથી લઈ પંચવટી સુધી સાંજના 6 વાગ્યાથી રાત્રિના 3 વાગ્યા સુધી તમામ વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. સમગ્ર રોડ પર પાર્કિંગ વ્યવસ્થા પણ બંધ રહેશે. હવે વાત કરીએ તેના વૈકલ્પિક માર્ગોની. મીઠાખડીથી ગિરીશ કોલ્ડ ડ્રિંકથી લઈને સેન્ટ ઝેવિયર્સ કોમર્સ ચાર રસ્તા થઈ અને સ્વસ્તિક ચાર રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે, પણ તે પણ 8 વાગ્યા બાદ બંધ કરવામાં આવશે. ત્યારબાદ સમથેશ્વર મહાદેવથી બોડી લાઇન ચાર રસ્તા અને ગુલબાઈ ટેકરાથી બોડી લાઇન ચાર રસ્તા થઈ શમશેશ્વર મહાદેવ તરફથી સીજી રોડ ક્રોસ કરી શકાશે, જે 8 વાગ્યા બાદ સંપૂર્ણપણે વાહન વ્યવહાર માટે બંધ રહેશે. બીજી તરફ સિંધુ ભવન રોડ પર પણ 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યાં પણ જાજરમાન ચાર રસ્તાથી તાજ સ્કાયલાઇન ચાર રસ્તા સુધીના માર્ગને સાંજે 8 વાગ્યાથી મધ્યરાત્રિ 3 વાગ્યા સુધી વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. વૈકલ્પિક માર્ગની વાત કરીએ તો જાજરમાન ચાર રસ્તાથી અશ્વમેઘ બંગલોઝથી કાલીવારી મંદિર રોડ થઈ ઉમિયા ટ્રેડર્સથી તાજ સ્કાયલાઇન તરફ વાહનોની અવરજવર શરૂ રહેશે. જાજરમાન ચાર રસ્તાથી બાગબાન ચાર રસ્તા થઈ આમલી રોડ ઓવરબ્રિજ મધ્ય ભાગ થઈ શીલજ સર્કલ તરફ વાહનોની અવરજવર શરૂ રહેશે. વાત કરીએ પાર્કિંગની, પકવાન ચાર રસ્તાથી સાણંદ ચોકડી સુધી સર્વિસ રોડ અને એસજી હાઈવે ઉપર 8 વાગ્યાથી 3 વાગ્યા સુધી પાર્કિંગ સંપૂર્ણપણે બંધ રહેશે. નહેરુનગર સર્કલથી શિવરંજની ચાર રસ્તા થઈ ઇસ્કોન ચાર રસ્તા સુધીના રોડ પર ખાનગી લક્ઝરી પાર્કિંગ ઉપર પણ આ સમય દરમિયાન રહેશે પ્રતિબંધ. 31 ડિસેમ્બરની સાથે સાથે ઉત્તરાયણના પર્વ નિમિત્તે પણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સમગ્ર જાન્યુઆરી મહિના દરમિયાન જાહેર માર્ગ પર પતંગ ચકાવી કે દોડીને પતંગ પકડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી 31 ડિસેમ્બરના રોજ થનારી જાહેરમાં ઉજવણીની વ્યવસ્થા. આવી જ માહિતી માટે જોતા રહો Benefit News.